વડોદરાના મકરપુરામાં કેસરી નંદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ત્યારે વડોદરા જરૂરિયાતમંદ લોકોને આસાનીથી લોહી મળી રહે તે માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું વડોદરા શહેરમાં અનેકવાર સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે જે અંતર્ગત મકરપુરા ખાતે પ્રથમ વખત કેસરી નંદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેને લઈને મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો

और बहुत सारे फ्रेंड्स हैं यहाँ पे मिलजुल के हम एक ग्रुप बना के ये ऑर्गेनाइजेशन ओपन किया ताकि ये आगे जाके बहुत बड़ा बन सके